નો આલી જાય મગનજી કાગળ પર મારો જે રાગ જ નહીં. આ એક તો ઘેર ઢોરોનું સારનું બધું ઘેર ડખો હતો તે મેર પડે ના. આમાં આજે કીધું હાલ લેવું કાગળ ક્યાંથી મારું કોમ થાય. નકર પેલા મગનજી કહે કે કાલનું યાર તમે આવો તો ઠેકોણો આવી ગયા, હજુ તો કાલનો તો કોઈ ભઠ્ઠો પડે નહીં. કાલનું આલ્યું તો આગળ તો કાગળ આલવા નહીં ગયા. અને પેલો પાછો અધૂરી બીજો તો ગાયો મોણા પાછો અધૂરા ખેતરમાં અહીંયા જો એમાં પોકાયો મોણા ઘેર જતો ના ના હોય ના ભંગારી દે ચોથી લે લે ના આવે હેં ગાડી વચ્ચે વચ મેલી મેલી જતા રહો. અહીં બાપાની મિલકત ભારી હેં ગાડી ના ના એમના બાપાનો રસ્તો અહીં ગાડી મેલી મેલી જતા રહો. ગોડી ના છે કાલે નારી બારી જોનતા હતી વચ્ચે ગાડો મેલી જતા રહો. કોમ કરવું હોય ખેતરમાં લઈ જઈને કરવાનું હોય, કોકને ના મેલવાનો. બેરી બેરી તો ગાડીએ લઈને ફરતા હોય ને.
અરે નોજી, આ હું બમણા?
અરે અરે વચ્ચે વચ મેલી જતા રહો, ન હોય ન સાધન લાગી જશે હવે બતાવવા ઓલ્યા પર.
હા, એટલે સાધન હવે તે રસ્તામાં જ મેલી જતા રહે. પણ હું કહું, આ તમે તા કાગળ તો હાથમાં લઈને ફરો અને લે હજુ તો.
હા અરે કાલે હોજી યાર ઢોરોનું કામ હતું થોડુંક બધું રવા દીધું તું નતા આમ કીધું હાલ લેવું.
હા હા, તો પણ હાલ્યા વેરા થતો હાલ્યા તાને તો આ ગાલીઓ લે મેલ્યો હો.
આમાં જમવું લઈને જ નીકળ્યો હું.
હા, પાછો પેલો તો
તો તમે ચો નીકળ્યા?
આ હું એ તમારા ઘર બાજુ જ આવતો તો કે નોંધી જો કે ના જો એમ કાગળ હાલવા.
ના હોજી નતો જ્યો, અત્યારે આમ જાઉં.
એવું એમ?
અત્યારે આમ જઈને હાલ લેવું ને દરરોજ અગિયાર મળી ને હા હોજી પાછ.
હા હા, તે જે ના લેવાની પાછી વાત તો ખબર હે ને પેલી.
હાવ એ તો તમે ચિંતા નહીં કરવાની ને, તું પહોંચી મળે એમ તો એટલે મેં કીધું ને તમને
હા, આપણું નામ ના આવવું જોઈએ. હવ હા, નહીં તમારી પેલી મુદત તો કીધે જો પૈસા જાના બની તા કે તું આલજે એમ, હું છોડ્યું એમ કીધે હો.
એ તો આપડે ચોક કીધું. આ શું થયું, લુગડો ધોયા અહીંયા ગયા અને એ બધું મોડું થઈ ગયું ને તે હું કીધું ને કે હાર તું તારું કામ કર રોજ જે, એટલે મેં આવી ગયો કે ફટોફટ એટલે ઘેરથી નાખ્યો.
ના હા હારું, તે હાલ્યા તો હેડો વેરા થતો આખો.
હા તું જામ હું તમે જો.
હવ
હા હું તો આવી ગયો હમણાં અડધા કલાકમાં પાછો.
હા.
હવ આમાં જેનો ઘેર હોય તો સારું. મારો દિયર ને કા પાછો હાથ ઘરની બલાડી છે. અહીં સાસ થોડોક ડોસવા જહે તો ડીશ છાટવા જહે, એથી પાછું ખેતરમાં જહે ને કોકના ઘેર તો ટોગો જ નહીં વારે એવું મારો દિયર. બસ એના સાની બહુ ભૂખ. સા હોલે તો મરી જાય, કૂતરા કરતી યાદે થઈ જાય. મારો દિયર એવો નંગ મળે ખરેખર. જવા દે ફટોફટ, ઉતાવળો જાઉં તો જ કોમ થાય. મકાઈ બકાઈ વાઢવાની થઈ ગઈ એમ પણ ખબર નહીં હોય તો વાઢી લઈએ આમ કે મારા દિયર વાઢ લીધી હોય તો સારું આવું. પણ એ નંદે અરે તો છૂટ્યા
એ જવું હેતર બાજુ.
આમાં હું હેતરામ જતા હશે યાર. તાપનો આમાં તાપ ચડે તો હું હેતરામ જો
ઓટો મારવા તો જવું પડે.
તાપમાં ના મારવાનો, હવાનું હોત નર મારો ઓટો વાગ અને બધું થાય. અત્યારે તો કોટો વાગશે.
એટલે હું કોટામાં બપોરે એવું કી
તાપના દે હોય ના ના પેલું જર જરિયો ચાલુ થઈ ગયો હે ને.
અને રાતી દેખોય આવા ના આવા ચો દી હો.
હા, રાતી તો તો છૂટે એમ કોણ
અરે હેતરમાં જાવ એમ તો કીધું.
હું ધંધો હ કશું
તમાર ધંધો આ કાગળિયા લઈને ફળો.
જો હું
હું પાછું
જેન જીન જમીન નું કાગળ હા પૈસા ભરાય ચાલવા દો
એટલે કોને ભર્યા?
કેવાની મગનજી ભર્યા હી નો મારું હાલવાનું હ
હા, મગનજી પૈસા ભર્યા, નોમ તમારું.
અને નો મારું હાલવાનું. હા, આ ફોન
મારી યાર આ ઉત્સાહ હે જો
આ ફોન ને બંધ કરી દે ના દો આમ
વાત કરી લે દો કે. હલો, હા હાવ એ હારું હારું લઈને આવું.
ડોહીનો જબરો પાવર તારી.
તમારે તો આ તો બે ફરખાવું પડે પછી.
તમે હતા રહ્યો ને અહીં બહાર જ તમે ડોન થઈને પડો, બાકી ઘેર તો મને લાગતું નહીં યાર.
તમારી વાત કરો છો.
હા, મારે તો યાર બહુ મોટું કોંડ હે એટલે અમે સમજ્યા ને તમે વાત સમજી જો ને સારું રહે.
હા, બધી વાત છોડવાનું, શું કરવાનું?
હાલવા દો હું જેન ભાઈ
કોઈને કહેવાનું નહીં.
ના એટલે હું હોય કે જેન ભાઈને ને મગનજીને બનતું નહીં ને મગનજી કોઈ યાર મારો આશા આગળ કે જમીન જાય એના કરતી હું છોડી લેવાનું, તમારું નોમ આલો એમને જ્યાં પૈસા બની તો તમે લઈ લેજો ને મને આલજો, બરોબર.
હા બરાબર બરાબર.
પણ એમ રમતું જ્યાં લહણાટા લઈ લ્યો અહીં બસ હજાર પર લીધેલા હોય ને ઉપર અને બીજા કે પચીસ તારી આલું અને તું નોમી કરી આલે એમ કહેતા
હા, ના પચીસ ત્રીસ હજારમાં નોમી થાય બુડા.
થાય.
હે
હા, અને પેલા પાછા તૈયાર થઈ ગયો વાહી
એ તો એને તો બુદ્ધિ જ ચો હતી.
કા એટલા પછી હું કીધું ને આપણે એક કામ કરીએ, આપણે લઈએ.
આમ તો પાછું હોશિયારી એમથી હાથ નહીં કાઢતા.
અયો તે એમને બીજો તો બે તો કે મારે તો પાંચસો લાખ રૂપિયા ઘેર પડ્યા કે યાર હું તો યો પછી હું કીધું એક કામ કરે, હા ઊભું થતા થતા મારે તો શું કેવું પડ્યું, આ બધું વાલ લેજો ખાલી અહીં ગાડી આ બધું બગદું પડી હતી નક્કી મજા નહીં આવે, આ તો કોક બહાર તો કે આટલું બધું કોને હોરી એવું થાય.
હા, કોણ જેણો? હા, હાર હેડો, મારે મોડું થાય હો ને.
હા જો હારું હારું રાગીને જો આ બયો મારા કું હા રાગીને જોતા મારા દિયર એક તો ડોહી આગળ તો સણા નહીં આવતા અમને.
હાર હાર, ના ના.
આ બાજરી નીકળી છે અને મારા આ બધો કયો રોગ પડે છે. હા, એક તો આ કોટા ને બોટા બધું થઈ ગયું છે. ના ના, બધો ઘેર કરીશું હું. આટલા બધા કોટા બાજરીમાં બાજરી વધારે કેમ કરી? આ કંટાળો હોય યાર, હું કરું?
એક તો પેલા એની ગુની પૈસાની દરી પાડી રહ્યા છે. રમતુજી કંટાળો કંટાળો કરી દીધો. હ, ના હોય તો બાજરી હાજરી બધું તૈયાર થાય ને પછી ના હોય તો પૈસા હાલવાનું ગોઠવું. મારા હારું શું કરવું? આ કોટા આટલા બધા કોટામાં બાજરીમાં બાજરી વાટવી કેમ કરી?
કોટા વાય મય
અલ્યા બાજરી પણ મય કોટા હી તે દાંતીડો કેમનો ફેરવવાનો? કોટા વાગી ના.
તો નેદી હોય તો પેલા.
અલ્યા આ નેડ્યું નતું, આ તો પેલું હું વસી પર રીતે રોપવાનું બોપવાનું બધી રામાયણ હતી.
હા, તમારી કોઈ વાતનો ઠેકાણો જ ના પડતો હોય, કશા કોમમાં ભટક્યો જ નહીં તમારી તા.
તમને વાત કરી હતી તે તમે શું કર્યું
હોની
પૈસાની?
પૈસાનું સેટિંગ તો નહીં થયું યાર.
એટલે આ તારી મારા મારે તો હા.
તમારે શું કોમ હોય યાર? પૈસા પૈસા બસ જાણ્યું તો પૈસા છે, બીજું કોઈક નોમ તો લ્યો. પછી શું કરી
અલ્યા તમને વાત બધી કરેલી, તમે તો કશું ઠેકોણ નહીં પાડતા. મારે હું પેલા તાર પાસે કહેતો તે ના હોય તો પછી સહી કરી આલું, તમે તો દેવામથી નીકળી જાઉં.
એ આમથી નીકળી જવું એટલે રમતુજીને જમીન આલી જ દેવી.
હા, એટલે બહુ ઉતાવળ કર્યો હે મારે તો કે ગમે એમ કરો, મને આમ કરી આલો એમ.
મારી મને સગનો આનંદ મને મારે શું કેવું અને આ મોઢાનો ઠેકાણો નહીં ને. એક ફોન કરો આ કાગર.
લાયા ખરા એમ
હા
ભર્યા.
હા,
મારું હું તો અવરું વિચાર, તમારે જેવો મોણસ નહીં. હા,
મજા કોક દન કૂતરાને મોતી આમ આમ કરે, ધંધા કરે તા. બરોબર.
એટલે ખબર નથી તા તો બીજું તો હું તા પછી હું તો એમ જ જાણું ને, તમે કહો તો ઠેકોણ કોમનું પાડી નહીં કશું નહીં, મારે એવું જ વિચારવું પડે ને.
ના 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 ના, બૈરાની હોય તો રોડ હે.
એટલે આ એ વાત નહીં કરે એમ તો સતા બૈરે રોડેલા હી, તું ટેન્શન કા લે હું તારે બધું એ ચો કહેવાનું આવે હે?
તા પછી તા પછી ઓમ ખબર ના પડે તો પછી હું કેમ તમે તો હમણાં પેલા કે તલસ ચાલવાનું રૂપિયા પાછા ભર્યા પાછા હજાર રૂપિયા.
એક તો મારા ભાઈ ના જોડે તમારી પેટલમ ફાંસી હાકી નહીં રાગાવતો તમે પાછા.
ત્યાં પાછી આ ક્યાં મને ખબર હતી એટલે મેં તમારી ડિટેલ લીધી હતી કે હું કરવું એમ તમારે આ ભરી આલ્યું એટલે તો હું કે મરે જાય મર જાય પછી શિયો બીયો મરી જાય ઘેર એમ કરી.
ના ના, તમે તમને હાથમાં આવી ગયું બોલવાનું. એવું સારું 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 કર્યું. હા, બહુ સારું કર્યું.
સારું કરી સારું કરી. આમ આવું ધંધા ના કરતા એને પૂછો ને પૂછીને ધંધા કરજો.
તમારે જેવા માણસ નહીં. હા, સારું.
આવા કરો તો પૂછીને ધંધા કરવાના.
હે, બહુ સારું. પેલો તો પેલો તો પથરા હીન ઓમ હન તેમ હન કે મને સહી કરી આલો ને પૈસા ના હોય તો ઉપર વાળી ઉપારી વાળી પૈસા દે એમનો ઓમ ને તેમ ને.
અને ના લીવે તો હું કરે તું આ કાગળ તમને ના લીવે હે હે આ હું ના ભર્યા તો તમે કરી ચાલો ના થઈ.
હારું બહુ ટાવર કરેલો ખરેખર.
આમાં આવું કોમ ના કરતા. એ તો કેવો મોણા હે તો બધા ધોણી ગોમમાં
એટલે ભાઈ પણ મને થોડી ખબર હતી.
કે પેલો પેટમાં પેહા ને પછી પગ પોળા કરે એવો મોણ હે.
તા પૈસા તો કે મને તો પૈસા જ આલ દો, તા પાસે એવો મને ચોથી આલવાનો હતો.
હારું ગેજીન મેલ દેજો આમ કાગળ વગી.
મારા જો ખરાબ. અલે નોનજી, આ પૈસા તમે જ ભર્યા હી?
ના ના હા હવ
હારું, મારે ક્યાં પાછા તો હું તો ચા ના હાલે પૈસા પાછા.
વરી નાલો તો એમ બે વરી નાલો તો એ રાગીરીને શાંતિથી કમવા બાજરી કાઢો મારે બાજરી મણાલજો એટલામાં ખાવા તો લગન વાટ જોઈ બરોબર.
ના ના હાલે ને યાર. ના ના
પણ તમારે જાણી આલો હોય તો તમે મને આલજો એક બે વર્ષ થોડું થોડું હાલો તો ચાલે ને એક મુઠ્ઠી હાલો તો ચાલે.
હા હા એવું એમ. અલ્યા તમે મારા આટલું બધું કામ કર્યું તો હું બાજરી મન નહીં આલું? હાલે હાલે.
એ તો જે હાલો એ હાલવી તો હાલજો ને હાલો કઈ હાલો પૂછ્યું તો કીધું કહો તો હું કોઈ હાર તો કશું વાંધો નહીં.
ના ના હાલે હાલે. તમે સારું કામ કરીને યાર મારાથી તમે જ આલ્યા હે ને.
હવ હવ મય મીરા લે તમારે જાણી બે વર એક બે વર ફાવત આલજો બરોબર.
એવું એમ.
આપણે એમ નહીં કહેતા તમે મહિના પછી ત્રણ મહિના પછી આલજો એમ, મારા મજા નહીં બરોબર.
સારું એવું એમ.
તામાં અહીં ચો શિયો પરિણામ હમણાં
હું મારા દીકરા આ તો પાછું કહે કે ચિયો ચપૈણા સારું કરી. હા
અને કન્યા બન્યા હોય તો કહેજો તો શિયો વખતે એટલા શિયો મોટું થઈ રહે ને થઈ જ જાય પછી કરશું.
એવું એમ.
સારું આમાં શાંતિથી કાગળ ગયા મેલજો અને ટેન્શન લેતા નહીં, બે રોટલા વધારે ખાજો
હા હા મારા સારું કર્યું પણ હા તમે.
બરોબર. સારું દોડ આમ કોમ બમ કરે ને મગજમાં ગાલ મિલજો બધું પાછું લોન લઈને ના ફરતા.
ના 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 એવું ના કરું, ના કરું તા એવું સારું.
હા ફરી જવા કુતરાન મોતી નક.
આ આ નોનજી મારા પૈસા ભર્યા બહુ સારું કર્યું ના મારા હા ના મારા પેલો ભાઈ હે ને એટલે હારે ઘણા પૈસા લઈને બેસી રહ્યો તો એ પણ હવે પોતાનું ભાઈનું ના વિચારે. આ પછી એટલે જ મારે પછી નહીં રાગ આવતો. પાછો કે હે કે તમે તો આમ કરો ને પેલું કરો, પછી એમ ચમનું હું હાસો હાપારી મોનું. આ નોનજી કેટલો સારો કહેવાય, મારા આ પૈસા ભરી દીધા જમીનના. સારું આમ તો સારું કર્યું, ખોટું નહીં કર્યું. હા હારું હેતરમાંથી ઘેર જામ કાગળ બાગર તો મારે વગી મેળવો પડે હારા નકર લોસા થાય એમ.
બે થોડી વાર એ ભગવાન સારું સારું કશું કોમનું હુજ પડતી નહીં. દિવેલાય થઈ ગયો અહીં બાપા બધું ખોટી વાઢી જ નાખો એક પાછો ભાજી નાખું કઈ નાખું. અમારે આવી ગયું એવું વર્ષ આવી ગયું એટલે બધું છેડાઈ નાખશે તો કઈ તપતી થાય ને જમીન જમીન બમીન તપ.
લ્યો રમતુભા, શું કરો હાલે?
ઓ આવો Sakarabha. અલે આખી જાત દિવેલા થઈ જાય ને હું ટાઈમ પછી ઉપાડી નાખી પછી છેડાઈ નાખું ને.
હા માં હું માં એક તો આ કશું હોય નહીં.
હા નહીં પણ જમીન તપ ના પછી આખું વર્ષ.
એ વાત તો આજે પ્લાવ મરાવો.
હા બોલા અમારે જઈએ પછી તપતી થઈ જાય જમીન.
બરાબર.
બોલો તો ગયા
આ હેતર બાજુ ગયેલો.
એવું? હા
હવ
હા તે પછી
તારે પેલી જમીન પાછી આલી દીધી ની?
અલે કો દારૂ નતો પાકતો તા હું નકરા પથ્થર હતા.
એવું? હા હા બરાબર.
બોલો પછી શું કરવાનું Sakarabha?
હા
આ બધી તમને જો જ ખબર હતી તો તમે તમે હે એવું?
એમ ગામમાં હે તો થોડી ઘણી તો ખબર પડે ને. કાચમ
ના કોકડે કીધું જોઈ છે તમે નકર એમને એમ તો નાખો.
ઓશે વધરાવે પણ કોને તો બેરા ના હોય ને.
એ તો સાચી વાત. હા તો ગમે તે મળ્યો છે નકર એમને એમ તો નાખો તમે.
અલે એટલે આપડે
કોઈ બાજુ બેસતું નહીં, બધી વ્યવસ્થા પડી.
નોનજી ની તે ખેતરમાં
હવ
સારું કાઠું કોમ
જતો ને મેં તે મળેલા તે
હા,
બધું બહુ બહુ
મને કીધેલું.
અરે નોન જીભર ગયા તા,
બધું વચ્ચે વચ પડી છે.
હા,
હા હું હા
નોન જીભર ગયા તા. ઓ આવ આયા પાછા.
બરોબર ના વાતે સર હો ને.
અરે આ બીજી વાતો હતી બધી.
બીજી
હા, આ ખાલી
બેસવું પડશે લ્યો. તે આ આટલા બધા હે
તેમ બેહવાનું નહીં કોઈના પોહણ.
તમારી કાપો હો તમે એ બેઠા
આ તો જતા તો બે હાડ્યા.
બેહાડ્યા જતા તે સારું કર્યું.
હું આ બધું
હવ
આ બધું હું લઈને ફરો હો
અલ્યા કાગર હે મારે આ એક જમીન આમ ને પેલો આમ ના લીધી ને એ પેલા હા તે પેલા નોનજી ખરા ને એમણે પૈસા ભર્યા.
રમતુભાન. હા,
મારે તો એ માણસ કેટલો સારો હોય એમ, ઘણો સારો હોય.
હમ
ના ના એ માણસ જેવો કોઈ માણસ ના મળે. અહીં કન કે વર બે વર પછી પૈસા આલજો વાંધો નહીં કે.
નોન જીભર એમ સારું કર્યું નહીં લે Sakarabha.
બરાબર.
પાછો કે બાજરી વાઢી લો ને તો મન બાજરી મન ખાવા આલજો.
નોન જીભર
સારું હાલે, હું વાંધો હ
હો બાજરી આલજો ને.
તાને હું
એ તો હારું રીતે નોનજી મળેલો નકર
હો
આ મારી ચમ હો તમે ચમ હો હું હારું.
તો એના તો રોઈએ.
અલ્યા હું હો તે પણ કહો તો ખરા, તમે તો એકલા એકલા હો હો.
આમાં ખબર ના હોય તો અમે તો અહીંયા જ ને તમને ખબર હોય.
હા, આમાં
મારા નું આ પાછું શું ખબર ના હોય.
કોણ હા પારી કોણ હોય તો
તો કોઈ નોનજી ભરે, હું નોનજી વાયરો નોનજી ભરે.
ચમ લે
આ તો મગનજી ભરે પૈસા તો
ના હોય.
તાણે કોને ભર્યા
ના હોય તે.
હું યાર વાત કરો હો તમે.
હે?
એક તો મારે એમને બેન તો રાગ જ નહીં આવતો હો. પૂછો
એ રાગ નહીં આવતો પણ તમે રાગ નહીં લાવતા એ તો
ઘણા પૈસા લઈને બેસ રહ્યો કોઈ દાડો મને અવરુત અવરુત વાત અવરુત.
કોઈ દન જ્યાં ભાઈ પોહણ
એટલે મારા એ વાત સાચી હારી. તો મારે બેન યાર રાગ જ નતો આવતો પછી હું એના પહોંચ ચમ નો બેહવા
અને આવા હી જે વાપરી ચોઈ રાગ આવે.
જો પૈસા ભરવા આયા ના એ દાના નોનજી નું નામ પાડ્યું, પૈસા ભર્યા એમણે.
હા હા એમ હે એમ
હવ
ઓ મારા
આ તો મારા મનમાં તો નારી ને એટલા તો તમને કીધું.
હારું છે તમે મને કીધી, મને તો ખબર જ નહીં.
આમાં તો નાખી જ તું પણ કહેવાનું, આ તો કીધું અમે.
એમ હે
કેટલો તમારો ભાઈ હારો કેવાય એમ.
હારો ભાઈ તમારો ઘણો હારો હે. હું હારું અવરું જ વિચારતો હતો. આ એ બકરી મુઢારો કેતો નહીં,
પણ મારે તો ના પાડી તો પછી શું કહેવાનું હતું યાર?
તાર તો લસી લેવું હતું. કેતો નતો કે હું હાલ દે પૈસા ઉપરના.
પણ મને તો ના પાડી તું.
અને આમ તો પાછો કેતો કે પૈસા હાલ દો, તું ચોથી પૈસા લાવવાનો હતો.
એ તો તમારા ભાઈ ને જોણ પડી ને કે વેસો આ કાઢી જમીન એટલા તો ભાઈ ભાગ ભજવ્યો.
એવું હે એમ હારું. આ તો મારે મફત લઈ લેવાનો હતો, પૈસા નતા.
પાછા આ તો બીજું મેલવા કહેતા હતા
ઉપરથી પૈસા મોગન પાસે કે લચ્છા લો તો હું પૈસા આલું ચોથી.
બીજું.
જે તકલીફ હોય ને ભાઈ ને જઈને કોને તો ખબર પડે.
હારું આવી તો મને તો વહેલાથી ખબર નથી. મારો ભાઈ તો બહુ સારો હ, હું તો સારું અવરું વિચારતો. આ
આમ કશું કોમ હોય ને તો બહાર જજો તો.
આ મારો દિયોર પેલો દાઢિયાર
ખબરે
એ તો દાઢ્યાર હારો કહેવાય, પણ આ કહેવાનું નાખી જ તું મગનજીએ.
ભૂસ તેમાં દાઢિયાર પણ કે ના મારો જે દાઢિયાર મને તારે કશું નોમ જ નહીં દેતો.
પણ આ તો અમાર પેટમાં ના રહ્યું કે મનમાં ના રહ્યું, એટલે અમારે કેવું પડ્યું.
એટલે અમે કી કી નાખ્યું પછી.
એવું એમ હારું.
હવ મેં કીધું આ ગુસે ગુસે રહી
આમ તો હારું નોંધ એ હારું કર્યું, ખોટું નહીં કર્યું, પણ મારો જે દાઢિયાર જબરી જબરો હોશિયાર નીકળ્યો.
નોનજી લાગવડ કરી ને એટલે
હા, મને તો ખબર જ નહીં, જબરો હોશિયાર નીકળ્યો. શું કેવું હે તાણ?
નોનજી કીધું ને એટલે પછી
આ તો તમે મારા ભાઈ બંધ હતા એટલે મારે કેવું પડ્યું, બરાબર?
હા
અમે કાલ ઉઠીને વાત તો બહાર પડવાની તો હતી જ.
હતી
હું કી કહી દેવા દે વેરા હતા તો હું કીધી બે ભાઈ હંપીન રોય.
વાત સાચી. હારું, હું તો ભય વિશે તો બહુ ખરાબ વિચારતો હતો, પણ હારું આ તો તમે કીધું.
અમાર નોનજી મગનજી નો ભાઈ બંધ, બરાબર?
હા હા બરોબર.
અને તમે મારા ભાઈ બંધ.
હા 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 સાચી વાત. હા હારી. હા, હું તો બધું હારું.
તમે તો કોઈના ભેગું ઉઠવા બેહવાના, પણ અમારે તો ઉઠવા બેહવાનું વધારે એટલે મન વધારે ખબર પડે.
પાછા
અલ્યા મારા હારું મારે બોલવાનું એવું હશે ને તારા મારા પહોંચી તો બધા નાહી જઈ કે આ તો જેનકી ઓમ કરીને પેલું કરી લ્યો.
તો તમે બોલો હો જ ચરાડ પછી.
હવ આમ પાછા જજો પાછા ભાઈ બોન.
અલે હારું, આમ કોઈ દાડે નહીં એમ કરું. હા ને, મારો ભાઈ મારા વિશે વિચારીને તમે તો યાર બહુ એવો ને
હા હા પણ મને તો નાખી દીધું કેવાનું અમને નાખી દીધું કી નાખ્યું ભાઈ.
ના વાત સાચી છે, નાખી તો પણ તમે હારા ચો હો, મને કે સહી કરી આલો અને પૈસા આલ દ્યો ને
એટલે મારે પછી જોયું તા પૈસા ભાઈ
લે લેવું હતું. તમારે તો પથરા પાકી હી નોમ પાકી એમ કરતા હતા, તમે તો ખરાબ બોલો છો.
મારે તો લેવાનો વિચાર હતો પણ તમે ના આલ્યું.
હારું, એ તો હું માર ભાઈ પહોંચ માર ભાઈ પહોંચ જાઉં અને નોનજી ને ભેગો થપ પછી કરું.
એ તો ભાઈ જોણી ગયા ને એટલે રાગ આવી ગયું. હો બે ગાતી આવો.
મારા એનો હું અઘરું વિચારતો નોનજી હારું હારું.
હા હાર તો શાંતિથી જજો પાછા.
એ હા એ હારું.
હવ અને જજો.
રમતુભા, આ તો પાછું મોઢે મેઠો હો પાછો.
હા હો હો એવું થાય એટલે પછી એવું નહીં થતું નકર ભાઈ બોના જાય હમણાં.
આજ નહીં હોત તો પેલો તો હોત તો આ ઘણું કરે હ.
આવા શેઠ અને શેઠા રો અહીં
પેલો તો પા હામરી નામ કહીને જોઈ રહ્યા કે માર ભાઈ હું કરે એમ.
આવા તો અવરું જોવી ભાઈ બારી તો અવરું જોવી.
આમ તો આમ તો બહુ પાવર હતા, પણ પાવર ઉતરી ગયો ને.
હવ પેલા એક વખત ખેતરમાં જતા નોન જીન બે નોન જીન એકલો સાપ લઈ ગયો તા એવો હો
હા, આ તો મારા અંગાતી હોય ને તો આ તો ભાઈ નહીં કેતો કે સાપ્યો એમ. આમ ડોરી દે ને આસો ડોરી દે.
નાચ કે હો આ એવો.
હાર હેડો બેહો તમે, બરાબર?
હા હા
હાર મારે મોડું થાય.
સારું આવજો તા.
હાર.
અરે મગનજી,
ઓ
અરે હું કરો છું?
અલે આ દિવેલા જોવા તો આ કાકર પાકર લડી દેવા છે ને, આ નવરું કરી દેવું હશે તો.
અરે હું તો જી ના આવ્યો.
હા તે સારું કર્યું તી ના
અરે તારા ભાઈ તો હું રાજી થઈ ગયો છે યાર.
રાજી થઈ જાય એમ.
અરે રાજી રાજી થઈ ગયો. હું કીધું પેલાથી જ આવું રહ્યા હોય તો તો કેવું સારું, પણ મારું નામ આલ ના, મારું નામ આલી મને દુઃખ તો થાય નહીં યાર.
હા, પણ કીધી તો ના ને. હા
કેમ કે આ તો વગર લેવા દે નામ લેવાનું કોક, આ તો કાલે કોક કેમ ને તો મને તો જેમ ગાવ પડે ને પછી
હા હા, તે પછી પૈસાનું કઈ કહેતો હતો.
પૈસા તો કશું કીધું નહીં, પણ કીધું આલજે બે વાર શાંતિથી કીધું, બરોબર.
હા
આપણે શું લે બધું પૂછશે પછી કે સારું કે એમ કરીએ તો આમ કીધું તમારે બની એક બે વાર થોડું થોડું હાલવા હોય તોય ને એક મુઠ્ઠી હાલવા તોય કે રાખીને હાલજો તમે મને.
હા, તે સારું કર્યું, મારું નામ ના આવી એ સારું કર્યું, એટલે જ ખુશ યાર.
ના નોમ તો નહીં હાલી
ના કામના એમ કે ના લેનો જી પૈસા પાછા લઈ જા કે.
ના પાછા ડાળ દોડ્યા અમુક હોય તો પાછા પાછા હોય તો પાછા આ તો મારે હલવામાં ગાલો યાર.
હો,
તમે તમારા ગાળો તું ખાઈ લે, પણ એવો પાછો તરત ગયું ખબર તો હું
હા તો પાછા અમારા પર તો મળશું વાત એ ને તે કાગળ પલ્લીને પાછો મોકલા કે તમારે તો જમીન નહીં હાલવાની એમ ન તો પાછું વેમ ચીવું રાત ખબર હે?
તમારે મરસું મરસું તો તમારા ઉપર વાટતા હોય પણ મારા ઉપર ટીસી અહીંયા આવા.
હા, તે એમ ન તો વેમ ચીવું રાત કાકા છોડવી ને જમીન એ તો એમ ના હોલે છોડવી એમ એ એવું થાત.
હા હા એવું થાય.
એટલે સારું કરી તો તમે તમારું નામ આલ્યું.
હવે આ તો કેમ મને તો મારા ખાતા જ ના પેલે હું મજ કે કરી ગણા.
હો હો, એટલે આ આમ નતું પાછું બહુ.
હા
હા, તે લેડો કે નહીં આવો આમાં.
એમાં ઘેર જવા દો ને યાર, મારે થોડું ગમે ઢોરા બોરા પીવડાવું
હા, તે હેડો હાથી હાથી ઘેર જઈએ તા હેડો.
ઘેર જઈએ તે મારે કોમ હાથે ભેગા ભેગી થઈ જાય એમ.
હા નોજી એમ વેમ ના પડે તો સારું, બરોબર.
હા ના એમ તો નહીં પડે એમ ગન તો નહીં આવે, પણ આ તો કોક
હો, આ કાર્યો બકરી મુઠારો જમીન લેલા. અલે નોનજી
શું થી આમાં તો બે રોજ ભેગા જ રહીએ, તમને ખબર તો, અને તમે ત્રીજા પણ તમારે બે રાગ ને આવતો, આ મારા બે હંગાથી રાગ આવે એટલો જ ફરક.
એ હંપી ના કર.
હ
આ દિયોર તું ખરો માણસ નીકળ્યો દાઢ તેમાં પૂછ તેમાં.
એટલે શું થી એટલે હું હા
અરે મને પેલા શકરોભાઈ નો પેલો કાર્યો હ ને, એ કાર્યો નો પેલો શકરોભાઈ
ચિયો
કીધી તો નહીં ને કોકણે કીધું
હું નથી કહેતા મને.
એ. અરે નોનજી તાર મને કેવું ના જોઈએ.
હા એટલે હું
અલે માર ભાઈ પૈસા ભર્યા છે એમ.
વાત
ના ના બાવા તેમાં.
કોને કોને કીધું?
વાત બરાબર દઈ તો તે તમને ખબર,
સારું તે હું વાત વાત મળી ગયું અમને.
અલ્યા પેલા અમને બધું કીધું પેલા ચક્રોભાઈ નો પેલા બે બેઠા વાતો કરતા તે.
એટલે તમારે કોણ મળી તું વચ્ચે? તે તમે આવું કીધું તું મારું નામ ના તું આલવાનું ના નથી કીધું.
તું તો હારા દાઢ બાવા જેવા કશું કેતો જ નહીં. માર ભાઈ મારા વિશે આટલું બધું સારું વિચાર હન.
હું કેમ તમે નહીં વિચાર્યો ત્યાં સુધી ભાઈ નું ને ભાઈ મારા ભાઈ નું વિચારી આલવાનું તમને.
સારું ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, હાથથી મોડીને હે ને હું આવું કોઈ દાડો નહીં કરું તું મારા ભાઈને પૂછ્યા વગર.
ત્યાં પછી ત્યાં પછી ભાઈ ભાઈ ની પજે પડે પગ ધો હતો એવો સાચા મારતો.
એટલે વાત તો સાચી હારી તારી.
તાણ વળી તમે અત્યારે એમણે મારા ફોન તમારું કોમ મારા ફોન કરાવડાવી હું ખોટો સિક્કો હું તમારું કોમ કરી આલું ત્યાં કઈ
સારું આવું આમ તો ના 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 ના, તમે બહુ સારું કર્યું તમારું તો મારે ખોટું ના વિચારાય. કેમ કે આવી બુદ્ધિ તમે વાપરી કારણ તો મારા હાથ્યું.
આ વળી અમે એ લોકો તો લઈ ગયા બધું વાર વાર મુઠ્ઠીને લઈ ગયા તમારું.
મારા દિવસ કાર્યો પાસે એમ કે સહી કરી આલો પૈસા આલું, આમ કે મને પૈસા આલ દે એમ કે તો પથરાહી મય તો કે ખેતરમાં.
આના વારી થઈ ગયું ને તમારું કામ ના થઈ ગયું.
થઈ ગયું. સારું સારું, મારી ભૂલ થઈ અને બે જણા જોડે માફી માંગુ હું, બરોબર?
આ તો ગમે એવો પણ તમારો ભાઈ હે, બરોબર. હા
સારું, આ તમે બહુ સારું મારા વિશે વિચાર્યું અને મારા ભાઈએ સારું વિચાર્યું, એટલે આથી મોડીનું કોઈ દાડ ભાઈને પૂછ્યા આગળ સિવાય કોઈ કોમ આવું નહીં કરું, બરોબર ને?
હા
એટલે હે ને આથી મોડીને મેં બધું ભાઈ વિશે તો આપણે
હા અરે ગમે એવો હોય ને પણ ભાઈ જેવો ભય જોઈએ પાહા. ગમે એવો ચમ હું જેમ કે ખરાબ માણસ ચમ નહીં, દારૂડિયો ચમ નહીં, પણ ગમે એમ દાખલા તરીકે એક ભાઈ સારું વિચારતો હોય, એક ખોટું વિચાર, પણ એના ઘેર પેલો બાયણામાં આવે ને તો એના ઘેર એવું લાગે ગમે એવો દારૂડિયો પણ મારા ઘેર આવે અને મારો ભાઈ હ, ખબર પડી?
વાત વાત તો સાચી હારી. હા, હારું, હું જ બધું અવરું કાઢ્યું બધું.
તમે લોકોના વાદે રહ્યા ને એમાં તમે લબડી પડ્યા બધા. નકર આવો તમારા હોલે જ કૂટ હતા.
હારા લોકો તો નહીં હારા લ્યા, લોકો તો હારા નહીં.
એના એને સિયો નહીં, તમારે નહીં તો એ વખત તમારા સિયો ને એના સિયો જેવો રાખો શોખ નો.
સાચી વાત, સાચી વાત.
હે ત્યાં પછી
હા, તમારી કે બહુ સાચી વાત. ના ના, હું હારું, હું તો અવરું જ બધું વિચારતો તો, આ તો પૈસા વાળો માણસ, પણ ભાઈ એવું તો હજ નહીં એનામાં, મને તો ખબર જ નથી.
મારા દિયો તમને પણ તમે સુધરો આમ એમ કહીએ, એમાં કોકના વાદે લોકોના વાદે ના રહે, બરોબર?
હારું હારું, વાંધો નહીં, એ વાંધો નહીં, એ બહુ સારું કર્યું.
એટલે મિત્રો આપણો ભાઈ ગમે એવો હોય, દારૂડિયો હોય, કોણ કે ગમે એવો ચમ નહીં, પણ એના ઘેર નખુણ બે શબ્દ કી અને લય કરીને ઓમ ના કરવાનું. ખબર?
હોવે, અને પૂછજો ભાઈ ને પાછા.
જે કોમ હોય બે ભાઈ ભેગા થઈને ભેગા થઈને કોમ કરો અને એકબીજાનું એવું વેઠો, બરોબર?
હવ, અને ભાઈ ને પૂછ્યા સિવાય ધંધા ના કરતા.
હા, નકા આના ઉત્કરી પાછા, બરોબર?
હવ હવ,
એટલે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો પાછા. જય માતાજી.
જય માતાજી.